નમસ્કાર મિત્રો, કરુણા પોઝિટિવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, સંસ્કૃતમાં એક શબ્દ છે ઉદયન. ઉદયન શબ્દનો અર્થ થાય છે શાશ્વત સૂર્યોદય. આ નામને સાર્થક કર્યું છે દિલ્હીની એક સંસ્થા એટલે કે ઉદયન કેર. મિત્રો, આ સંસ્થા દિલ્હીમાં 1994થી અનાથ બાળકો અને યુવાનો માટે એક આશાનું કિરણ બની છે. અહીં ઉદયન હોમ્સમાં સમર્પિત ભાઈ બહેનો અનાથ બાળકો માટે ક્યારેક માતા, ક્યારેક એમના પિતા, ક્યારેક ભાઈ, ક્યારેક દીદી બની અને આ બાળકોની સેવા કરે છે. બાળકોને નિયમિત ભોજન આપે છે અને એમને ભણાવે પણ છે. આ સમર્પિત ભાઈ બહેનો બાળકો અને યુવાનોના જીવનમાં એક સકારાત્મક પરિવર્તન પણ લાવી રહ્યા છે. અહીં જે બાળકો રહે છે અને જે યુવાનો અહીં આશ્રય લે છે એ એમના જીવનમાં એક સકારાત્મક વળાંક આવ્યો છે. અહીં બાળકોને એ રીતે તૈયાર કરવામાં આવે છે કે એ બાળક મોટો થાય એ પછી એક શિક્ષિત અને સંસ્કારી નાગરિક બની સમાજની સેવા કરે છે. મિત્રો, આજે રાષ્ટ્રને માત્ર શિક્ષિત જ નહીં પણ શિક્ષણ સાથે સંસ્કાર પણ હોય તેવા નાગરિકોની ખૂબ જરૂર છે. ઉદયન હોમ્સના આ કાર્યકર ભાઈ બહેનોને આ રીતે રાષ્ટ્રની સેવા કરવા બદલ તેમની સેવાને સો સો સલામ. મિત્રો, છેલ્લા કેટલાક સમયથી શેરીના રખડતા કૂતરાઓ હિંસક બની રહ્યા હોવાના સમાચાર આપણી સામે આવી રહ્યા છે. તે બાબતે આપણે સૌએ સાથે મળીને વિચારવાનો સમય થઈ ગયો છે. શેરીના શ્વાન આજે સૌથી વધુ ઉપેક્ષિત થઈ રહ્યા છે. મિત્રો, દિલ્હીમાં એક સંસ્થા એને એવો એક ઉકેલ શોધી કાઢ્યો છે કે જે વિસ્તારમાં શ્વાન હિંસક બને એ વિસ્તારમાં જઈ અને એ શ્વાનને પૂરતા પ્રમાણમાં પોષણયુક્ત ભોજન એને પહોંચાડવામાં આવે. આ સંસ્થાનું એવું તારણ છે કે જે કૂતરાઓને નિયમિત પૂરતા પ્રમાણમાં પોષણયુક્ત ભોજન મળે તો એ ક્યારેય હિંસક બનતા નથી. આ ઉપરાંત ઘાયલ કે બીમાર શ્વાનને સારવાર મળે તો પણ માત્ર કૂતરા જ નહીં, કોઈ પણ પ્રાણી મોટાભાગે હિંસક બનતા નથી. મિત્રો, આપને જણાવી દઈએ કે રાજકોટમાં પણ સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા શ્વાન આશ્રમ ચાલી રહ્યો છે. આ ઉપરાંત Karuna Foundation દ્વારા પણ બારે માસ શ્વાનને દૂધ અને રોટલા નિયમિત અલગ અલગ વિસ્તારમાં પહોંચાડવામાં આવે છે. મિત્રો, આ તમામ સેવાભાવી સંસ્થાઓને સો સો સલામ. મિત્રો, હવે વાત કરીએ છત્તીસગઢના બાલોદ શહેરની.
છત્તીસગઢના બાલોદમાં છેલ્લા 27 વર્ષથી એક ખેડૂત રાસાયણિક ખેતી છોડી અને જૈવિક ખેતી પોતાની આગવી ઓળખ સાથે કરી રહ્યા છે. આજે આ ખેડૂત આખા દેશમાં રોલ મોડેલ તરીકે ઉભરી આવ્યા છે. મિત્રો, આ ખેડૂત છે બાલોદ જિલ્લાના નાના ગામ અરકરના સંજય ચૌધરી. સંજય ચૌધરી છેલ્લા 27 વર્ષથી ઓર્ગેનિક ખેતી કરે છે. તે લગભગ 10થી 12 જાતના સુગંધિત ચોખાનું ઉત્પાદન કરે છે. મિત્રો, આ જાતોમાં એટલે કે જે ચોખાની જાત છે એમાં દુબારાજ, બાસમતી, જીરાકુંજ, બાદશાહ ભોગ, વિષ્ણુભોગ, શ્યામભોગ, જય શ્રી રામ, કાલીમંચ, આ બધા જ અલગ અલગ સુગંધિત ચોખાનો એક પ્રકાર એ બનાવે છે, ઉત્પાદન કરે છે. આપને જાણવામાં એ પણ રસ પડશે કે તેમના ખેતરના ચોખા આજે ફિલ્મ ઇન્ડસ્ટ્રીના અનેક કલાકારોના ઘરે પણ રંધાઈ રહ્યા છે. છેલ્લા 20 વર્ષથી બોલિવૂડના કલાકારો, રાજનેતાઓ, સંશોધકો, વૈજ્ઞાનિકો નિયમિતપણે તેમના ચોખા ખરીદી રહ્યા છે. તેમના ખેતરમાંથી ચોખા માત્ર આસપાસના વિસ્તારમાં જ નહીં, બોલિવૂડ સુધી જ નહીં, મુંબઈ, દિલ્હી, હૈદરાબાદ, ચંદીગઢ અને તામિલનાડુ સુધી આ ચોખા પહોંચી રહ્યા છે. સંજય ચૌધરીની આ સજીવ ખેતીની કુનેહને સો સો સલામ. મિત્રો, અંતમાં ઉર્જાસભર બે લાઈન. અનુમાન આપણા મનની કલ્પના છે, અનુમાન આપણા મનની કલ્પના છે અને અનુભવ એ આપણા જીવનનો પાઠ છે. અનુભવ એ આપણા જીવનનો પાઠ છે. તો ખુશ રહો, તંદુરસ્ત રહો અને સકારાત્મક વિચારોથી તંદુરસ્ત રહો. નમસ્કાર.